નમસ્કાર દર્શક મિત્રો, પાવન ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું pravin meriya. દર્શક મિત્રો, અત્યારના સમયમાં લોકો છે એ અલગ અલગ મુશ્કેલીઓમાં ફસાયેલા હોય છે. ઘણી વખત એવી મુશ્કેલીઓ હોય છે જેના કારણે લોકોને છે એ મોટું નુકસાન ભોગવવું પડતું હોય છે. ક્યાંક ને ક્યાંક કાયદાની અજાણતાના કારણે લોકો છે એ વધારે પડતા મુશ્કેલીમાં ફસાતા હોય છે. ત્યારે વાત કરીએ આપણે પછાત વર્ગની, તો પછાત વર્ગ છે એ મોટા પાયે અજ્ઞાન હોય છે, અશિક્ષિત હોય છે, જેના લીધે કાયદાની માહિતી છે એ એમની પાસે નથી હોતી, જેના કારણે એ ઘણી વખત મોટી મુશ્કેલીમાં ફસાઈ જતા હોય છે. તો PAVAN NEWS દ્વારા એક પહેલ કરવામાં આવી છે. આજે જ્યારે અત્યારે આપણો સમાજ છે એ એક દોરમાંથી પસાર થઈ રહ્યો છે. જે એક સમય હતો જ્યારે લોકો છે એ રાજાઓના ગુલામ હતા, આપણો દેશ પણ ગુલામ હતો. એના પહેલાંના સમયમાં જ્યારે આપણી સમાજ છે એ ગુલામી ભોગવી રહી હતી, ત્યારે એક ગુર્જર મેઘવાળ સમાજ કે દલિત સમાજ જ નહીં પણ પરંતુ પછાત વર્ગ કોઈ પણ લઈ લો, એમાં કોઈ પણ જાતિ વર્ણનો લોકો માણસ હોય, એ વ્યક્તિ હોય, એ ગુલામીનો શિકાર બનેલો હતો. તો અત્યારના સમયમાં પણ આપ જોઈ શકો છો અને જાણી શકો છો, અનુભવી શકો છો કે એક ગુલામી જેવો જ અત્યારનો સમય છે એ પસાર થઈ રહ્યો છે. ક્યાંક ને ક્યાંક વ્યક્તિ છે એ પોતાની જાતને એ ગુલામી ગુલામ હોય એવી અનુભવ કરી રહ્યો છે. ત્યારે અત્યારના સમયમાં સંવિધાન લાગુ હોવા છતાં, લોકતંત્ર હોવા છતાં પણ જો વ્યક્તિને ગુલામીનો અહેસાસ કરવો પડે તો એ એનાથી મોટો ખરાબ સમય ક્યારેય ન હોઈ શકે. તો લોકોને છે એ આ મુશ્કેલીના સમયમાંથી બહાર નીકળવા માટે આપણી પાસે એક જ હથિયાર છે અને એ છે સંવિધાન. દરેક વ્યક્તિ માટે સમાનતાનો અધિકાર, દરેક વ્યક્તિ માટે એક સમાન હકો જો કોઈ આપી શકતું હોય તો એક બાબા સાહેબ આંબેડકરની. આરે આજે જ્યારે આપણે ચૌદમી એપ્રિલની એમની જન્મ જયંતિ ઉજવી ત્યારે ઘણા લોકો રેલીમાં જોડાયા હોય, ઘણા લોકોએ પુષ્પહાર પણ કર્યા હોય, કાર્યક્રમો ઘણી ઘણી અલગ અલગ જગ્યાઓએ થયા હોય, ગામડા ગામડે કાર્યક્રમો થતા હોય, દૂર દૂરથી લોકો છે એ કાર્યક્રમોમાં જતા હોય, પરંતુ એના લીધે કોઈ જાતની જાગૃતતા નથી આવતી. અત્યાર સુધી ક્યાંય પણ એવી કોઈ અસર જોવા નથી મળી કે જેના લીધે લોકોમાં આ આનો અસર જોવા મળ્યો હોય કે કોઈ લોકો છે એ સંવિધાનને માનતા થયા હોય, સંવિધાન વિશે જાણતા થયા હોય, એવી મોટા પ્રમાણમાં કોઈ અસર નથી જોવા મળતી મળી. માટે એક મને વિચાર આવ્યો છે કે જો સંવિધાનની અસર આપણે ઊભી કરવી હોય, લોકોના મનમાં, લોકોની અંદર એક આગ જગાવવી હોય સંવિધાન માટે, તો એ એના વિશે શું કરી શકીએ આપણે, એના માટે શું કરી શકીએ? તો એક વિચાર આવ્યો અને ગઈકાલે જ મારા એક મિત્ર છે મનસુખભાઈ, જેમની દીકરીના આજે સગાઈ છે, એના ભાઈની દીકરીની આજે સગાઈ છે, ત્યારે એમની સાથે વાતચીત કરતાં એક વિચાર આવ્યો કે કેમ ના આપણે ઘરે ઘરે સંવિધાન પહોંચાડીએ. કારણ કે આપણે વાત ઘરે ઘરે પહોંચાડી શકીએ છીએ સોશિયલ મીડિયાના માધ્યમથી, કાર્યક્રમો કરીને પણ આપણે વાતો કરતા હોઈએ છીએ, પણ એ વાત છે એ માત્ર ને માત્ર કાર્યક્રમ પૂરતી, અને જ્યારે આપણે આ પ્રકારના કોઈ વિડીયો જોતા હોઈએ તો વિડીયા પૂરતી જ વાત રહેતી હોય છે. પરંતુ એવું કેમ ના કરી શકાય કે એક સંવિધાન છે, એ સંવિધાન કાયમના માટે એ વ્યક્તિના, કોઈ પણ વ્યક્તિ હોય એ આપણી સંપર્કમાં આવ્યો હોય તો એના આપણે સંવિધાન એને આપ્યો અને કાયમના માટે એને ઘરે પહોંચી શકે. અને જ્યારે પણ એ એને કોઈ પણ જાતની મુશ્કેલી પડે તો ત્યારે એને વિચાર આવે કે મને જે હું જે મુશ્કેલીમાં ફસાયો છું, મને આ કાયદા મુશ્કેલીમાંથી બહાર કાઢવા માટે આ સંવિધાનની અંદર એવી કઈ કલમ છે કે જેનાથી જેનો ઉપયોગ કરીએ અને હું આ મુશ્કેલીમાંથી બહાર નીકળી શકું. તો આ એક વિચાર છે એ ઘરે ઘરે પહોંચે અને લોકો છે એ જાગૃત થાય, સંવિધાન વિશે જાણતા થાય, એટલા માટે થઈ અને આજે કકરવા ગામે આજથી જ શરૂઆત કરું છું. ઘણી વખત ઘણા લોકો કાર્યક્રમો હોય કે લગ્ન પ્રસંગ હોય તો સંવિધાન આપતા હશે, એની ના નથી, ઘણી વખત લોકોએ આપ્યા છે અને આપતા પણ હશે અને હજુ પણ ઘણી વખત આપતા હશે, પણ આ એક એવો મેસેજ છે, માત્ર સંવિધાન નહીં પણ સંવિધાન સાથે એક મેસેજ પહોંચાડવાનો છે કે જેને આજે હું સંવિધાન આપું છું એ બે વ્યક્તિને આપું છું, એક દીકરી પક્ષને અને એક દીકરા પક્ષને. તો બેઉ પક્ષના ઘરે આ સંવિધાન પહોંચશે અને એમને પણ હું એક સાથે મેસેજ આપું છું કે આ સંવિધાનની હું એક એક કોપી આપું છું, એ કોપી આપણે સાચવીને રાખવાની છે અને આ કોપીમાંથી બે કોપી બીજી બનાવી અને એ બે કોપી તમારે બીજા કોઈ વ્યક્તિને આપવાની છે, જેથી કરી અને જલ્દીથી જલ્દી આ સંવિધાન છે એ ઘરે ઘરે પહોંચે. અત્યારના સમયમાં લગભગ દરેક ઘરમાં ભણેલા લોકો હોય, ભણેલા છોકરાઓ હોય છે, તો એ આ સંવિધાન વાંચશે અને સંવિધાનની અંદર જે જોગવાઈઓ કરવામાં આવી છે આપણા માટે, જે આપ મુશ્કેલીનો અનુભવ કરી રહ્યા છો એ મુશ્કેલીનો ઉકેલ છે એ આ સંવિધાનની અંદર જ આપેલો છે. તો એ સંવિધાનની અંદરથી સંવિધાન વાંચી અને એ મુશ્કેલીમાંથી જે એ લોકો નીકળી શકશે અને જે ગુલામીનો અનુભવ કરી રહ્યા છે તો ક્યાંક ને ક્યાંક સંવિધાનથી જાગૃત હશે, સંવિધાન વિશે જાણતા હશે, પોતાનો કાયદો અને હક વિશે જાણતા હશે, તો આ મુશ્કેલીમાંથી દૂર નીકળી શકશે અને ગુલામીમાંથી પણ બહાર નીકળી શકશે. તો આવો આપણે અહીંયા દીકરી અને દીકરાને સંવિધાન અર્પણ કરીએ.
युग बदला बदला हिंदुस्तान,
ગઈકાલે મનસુખભાઈ અને હું મળ્યા ત્યારે મને એક વિચાર આવ્યો કે સમાજ છે એ આપણી ઘણી પસાર છે અને ઘણી અંધશ્રદ્ધાઓમાં પણ વીંટળાયેલી છે, ત્યારે સમાજને એક સાચો રસ્તો મળે એના માટે આપણે શું કરી શકીએ? ત્યારે મને એક વિચાર આવ્યો કે ઘરે ઘરે સુધી આપણે આ સંવિધાન છે, આપણું ભારતનું બંધારણ છે, એ ઘરે ઘરે સુધી પહોંચાડી અને અત્યારે આપણી આવનાર પેઢી છે એને આ સંવિધાન પહોંચે અને એ વાંચે, જેથી કરી અને આવનારી પેઢી છે એ આપણી આ સમાજને ઉજાગર કરી શકે, આપણી ધાર્મિક આસ્થાને પણ ઠેસ ના પહોંચે. જે આપણા વડીલો છે એ ધાર્મિક માનતા હોય છે ધર્મમાં, તો એમને પણ આપણે સાથે રાખી અને એમને પણ દિલ દુભાવી નહીં અને આપણે આ પ્રજાને છે એ સાચો સંદેશ પહોંચાડી શકીએ. તો મારો એક જ ઉદ્દેશ્ય છે કે હું આ સંવિધાનની ત્રણ કોપી મારી પાસે છે, એમાંથી એક કોપી હું મારી પાસે રાખું છું અને બે કોપી છે એ આ દીકરી અને દીકરાને આપું છું. તો એમને પણ એક મેસેજ આપું છું કે આ બે કોપી, આ કોપીમાંથી એ બે કોપી કરાવી અને એ પણ આગળ આપે અને આ સમાજને દરેક વ્યક્તિને આ મેસેજ પહોંચાડે કે જે પણ પાસે આ કોપી પહોંચે એ બે કોપી કરી અને આગળ મોકલે. જ્યારે પણ આપણા સામાજિક અને ધાર્મિક કાર્યક્રમો થતા હોય તો એ કાર્યક્રમોમાં જે પણ વ્યક્તિ જ્યારે પણ ઈચ્છા થાય ત્યારે આ બધે કોપી છે એ આગળ મોકલે, જેથી કરી અને સમાજના દરેક ઘર સુધી આ કોપી પહોંચે અને લોકોને ઘરે ઘરે સંવિધાન પહોંચે, જેથી કરી અને સંવિધાન વાંચી અને લોકો છે એ કાયદાનું જાણ થાય અને આપણી સમાજ છે એ સારા રસ્તે વળે અને આગળ આવે.
ધન્યવાદ પ્રવીણભાઈ, ખૂબ સારા વિચારો સાથે હર ઘર સંવિધાન પહોંચવું જરૂરી છે.
અને એક એક કોપી કરી અને આગળ મોકલવાનું છે, બરાબર.
સમાજની સાચી દિશા છે એટલે ખૂબ સારા કાર્ય કરવા બદલ ખૂબ ખૂબ ધન્યવાદ. ગોચિયા પરિવાર તરફથી પ્રવીણભાઈ મેરિયાનો ખૂબ ખૂબ આભાર. સાથે.
युग बदला बदला हिंदुस्तान, युग बदला बदला हिंदुस्तान, युग बदला बदला।